હેલો મિત્રો, તો તમે થંબનેલમાં જોયું હશે કે ન્યૂઝ અપડેટ શું છે પોલીસ કોન્સ્ટેબલના રિઝલ્ટના. તો જાહેરાત થઈ છે કે શું છે એ એ માટે આપણે વાત કરવાની છે મિત્રો આજે. તો વીડિયો આખો જોઈ લેજો. જો તમે ચેનલમાં નવા હો તો Subscribe karvanu bhulta nahi. અને વધારે તમારે મટીરિયલ ઉપર જો જો ડિપેન્ડ કરવું હોય તો કોન્વેન્ટ સ્ટડીમાં તમે ટેલિગ્રામ ચેનલમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે જોઈને જો મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે ટોપિક છે તો ગુજરાત પોલીસ, જે લોકોને સારું મેરિટ ગયું છે, ઘણા લોકોને પેપર સારા ગયા છે, જે લોકો ફિઝિકલની તૈયારી કરી રહ્યા હતા તે માટે ઘણા રાહ જોઈ રહ્યા હશે. તો મિત્રો બધા રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો આપણે વાત કરવાની છે આજે આવશે, ઘણા બધાને ચિંતા થઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. ચિંતા તમે કરતા નહીં ક્યારે રિઝલ્ટ કોન્સ્ટેબલનું આવશે. તમે તમારો ફિઝિકલ પ્રેક્ટિસ ચાલુ રાખો. જે લોકોને સારું મેરિટ ગયું છે, ઘણા લોકો મૂંઝવણમાં છે કે મારું નામ આવશે કે મને બોલાવશે, તો તમારી ઈચ્છા એ તો ભગવાન ઉપર છે. તમે જે એવું પેપર લખેલું છે તે ઉપર ડિપેન્ડ કરશે, નકર તો કોઈ ચાન્સ નથી. ફિઝિકલમાં જે સારાનો લોકોને મેરિટ ઉપર છે, મને લાગે છે કે હું પાસ થઈ જઈશ અને બોલાવશે, તો તમે પ્રેક્ટિસ ચાલુ રાખજો મિત્રો. તો બીજી જે તારીખ છે એ આપણે વાત કરવાની છે, ઓફિશિયલ તારીખ તો આપને ખબર છે મિત્રો. હું તમને હમણાં છેલ્લે બતાવીશ કે જે વિકાસ સાહેબ આપણે કહે છે કે પોસ્ટ કોન્સ્ટેબલનું જે પેપર લીક થવાનું પિટિશન હતું એ પિટિશન હાઈકોર્ટમાં ગયું હતું, એટલે રિઝલ્ટ ના મોડું આવ્યું, એટલે મોડું આવ્યું, નકર જાન્યુઆરીમાં આવી જવાનું હતું. માટે ફેબ્રુઆરીના પહેલા વીકમાં કહેવામાં આવ્યું છે. ઓફિશિયલ જાહેરમાં એલઆરબી બે હજાર અઢાર ડોટ કોમમાં જે ઓફિશિયલ જાહેરાત છે તેવી સંભાવના છે. ડાયરેક્ટલી પહેલા વીકમાં ફેબ્રુઆરીની જે તારીખ છે તે તારીખ જ રહેલ છે. આપણે હું તમને બતાવું છું, આ ઓફિશિયલ જાહેરાત છે કે લોકરક્ષક રિક્વાયરમેન્ટ બોર્ડ રેડી. તો તેમાં શું કીધું છે કે લોકરક્ષક કેટેગરી અગત્યની સૂચના. જો તો મિત્રો એમાં શું આપેલ છે કે જે ઉમેદવારો ઓએમઆર સીટના સ્કેનિંગ, તો એમાં પ્રોબ્લેમ હતો, જે લોકોને રોલ નંબરનો પ્રોબ્લેમ હતો, પૂર્ણ જે પ્રશ્ન પુસ્તિકામાં કોડ અને બંનેમાં ભૂલો થયેલી હતી તે માટે પોતન તે માટે પણ કામ ચાલુ હતું, એ માટે થયેલું હતું. બીજી વાત કરીએ તો આખરી જે જવાબ આવી હતી ફાઇનલ આન્સર કી, તે ઉમેદવારોને ગુણ વેબસાઇટ ઉપર ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં મૂકવામાં આવશે મિત્રો. તો જે લોકોએ ભૂલ કરી હતી તે માટે જાહેરાત તોતન કરેલી હતી. તો મિત્રો આ વિકે સાહેબ વિકાસ સહાય સાહેબે જે ચેરમેન છે તેઓએ એવું કહ્યું છે કે ફેબ્રુઆરીની પહેલાં વીકમાં આવશે, એ પાકું છે. ફેબ્રુઆરીના ઓફિશિયલ જાહેરાત છે એ પહેલાં વીકમાં આવે એમ છે. તો બીજી બીજી તો કંઈ છે નહીં. બીજું બધી ઘણા કહેતા હશે કે આવશે કે નહીં આવે, તો ફેબ્રુઆરીના પહેલા વીકમાં એટલે કે બે ત્રણ દિવસમાં આવવાની સંભાવના ખરી. બે ત્રણ દિવસમાં જે શુક્રવાર શનિવારના દિવસમાં આવવાની સંભાવના ખરી કે આ પહેલાં અઠવાડિયામાં કહ્યું છે એટલે કે તો થોડુંક લંબાવે તો પણ આવી શકે ની સંભાવના ખરી છે મિત્રો. બીજી વાત કરીએ તો જે લોકોએ ને મેરિટ સારું ગયું છે, ઘણા લોકો પણ પૂછતા હતા કે અમારે શું ફિઝિકલની તૈયારી કરવી, તો જેમને લોકોને લાગતું હોય કે મારા મારા કાસ્ટની મને આ રીતે સારા સ્કોરિંગ થયો છે તો હું ફિઝિકલની તૈયારી કરી રહ્યો છું, તો ફિઝિકલની તૈયારી કરતા હોય તો સારું છે. તેમને લાગતું હોય કે હું મને મને બોલાવવામાં આવશે તો વેરી ગુડ છે. બીજા લોકોને જે લોકોને નથી સારા માર્ક્સ આવ્યા તો તેને ડિપેન્ડ છે, તેના રિઝલ્ટ આવવા પછી જ ખબર પડે કે શું છે. રેડી? ઓકે, તો આ વીડિયો એ માટે જ બનાવ્યો, કોઈ કોઈ બીજી કોઈ વેબસાઇટમાં કહેતા હોય કે ક્યાં રિઝલ્ટ જાહેરાત થઈ ગઈ છે ને તમે ચેકિંગ કરી લો અને આ નીચેની વેબસાઇટ છે, તો એ બધું એ ફ્રોડ છે, ફેક છે મિત્રો. એ માટે આ વીડિયો બનાવવામાં આવ્યો હતો મિત્રો. તો લાઇક કરે, શેર કરો અને તમારા મિત્રોને જે લોકોને ખબર નથી તે લોકોને પણ આ વીડિયો શેર કરો, જેથી તેમને પણ ખબર પડે કે હજી જાહેરાત નથી થઈ. જાહેરાત થશે પણ વાર લાગશે, આવતા અઠવાડિયામાં આવશે, ફેબ્રુઆરીના પ્રથમ વીકમાં આવશે. તો મિત્રો thank you for watching video. આવનારા વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો.
I've been fucking hoes and popping.